બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ ચાર તાલુકાની જંગી જાહેર સભા દિયોદર ખાતે મળી. ઓગડજીને જિલ્લો બનાવવા ચાર તાલુકાના આગેવાનો આક્રમક મૂડમાં જોવા મળ્યા. બનાસકાંઠાના બે ભાગ થતા વાવ થરાદ અલગ જિલ્લો બનતા કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વાવ થરાદ જિલ્લો જાહેર થતાં થરાદ અને વાવ તાલુકાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ દિયોદરને જિલ્લો બનાવવાની વર્ષોની માંગણી પર પાણી ફરી વળતા દિયોદરની જનતામાં નારાજગી જોવા મળી રહી છે. જિલ્લો જાહેર થતાની સાથે જ દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં વિરોધ થયો હતો, જેમાં કાંકરેજ તાલુકાના બે મુખ્ય શહેરો થરા અને શિહોરી, આ બંને શહેરોને પણ થરાદમાં સમાવેશ કરતા બનાસકાંઠાથી થરાદથી કાંકરેજના લોકો અવરજવરમાં અંતર વધી જતા ત્યાંના સ્થાનિક ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ આ માંગને લઈ વિરોધમાં ઉતર્યા હતા. જો કે કાંકરેજના આગેવાનોની પણ માંગ છે કે કાંકરેજને બનાસકાંઠામાં રાખો, બનાસકાંઠા જવા માટે નેશનલ હાઈવે પણ હોવાથી બનાસકાંઠા જ યોગ્ય છે તેવી માંગ કાંકરેજ તાલુકાના લોકો પણ માંગ કરી રહ્યા છે. જ્યારે દિયોદરને વડુમથક બનાવવામાં આવે અને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી લોકોની વર્ષો જૂની માંગ પણ છે, પરંતુ સરકારે આ માંગણી ના સ્વીકારતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. દિયોદરવાસીઓએ પોતાના રોજગાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે રવિવારે દિયોદર ખાતે જંગી જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ચાર તાલુકાના આગેવાનો અને લોકો જોડાયા હતા. દિયોદર તાલુકાના કોંગ્રેસ, ભાજપ આગેવાનો અને લોકો ભેગા મળી જંગી જાહેર સભામાં જિલ્લાની માંગને લઈ આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. સૌની એક જ અવાજ, ઓગડ જિલ્લો જાહેર કરો.
જિલ્લા સમિતિ માટેની, ત્યારે પણ એમનો અમૂલ્ય સમય આટલી વયે પણ જો આપણા માટે આપતા હોય તો આપણે ખરેખર એક આપણે ભાગ્યશાળી છે. એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સાથે સાથે દિયોદરના આપણા સરપંચશ્રી, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન મિત્રો શ્રી, રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખ શ્રી, તમામ આગેવાન મિત્રો, આ જે જનતા છે એ નથી ભાજપની નથી કોંગ્રેસની, એક જ વાત લઈને આવી છે, ભુવાજી આવી છે કે ઓગડ જિલ્લો અમારો બને અને અમને ન્યાય મળે, એ વાત લઈને અમે આજે આવ્યા છે. આજે આપ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું કે આપ જોઈ રહ્યા છો, આ પ્રજા છે, આ પબ્લિક છે, એ કોઈ અમારા ભાડા આપવાથી નથી આવી, સૌ ખર્ચે આવી છે. એક રૂપિયો કોઈને અમે ખર્ચો કર્યો નથી. આ સ્ટેજ અને પાથરણા સિવાય અમારે એક નવો પૈસાનો પણ ખર્ચો કરવાનો થતો નથી. અમે એવા મોટા બિલ્ડર લોબીમાંથી નથી આવતા કે અમે લાખો રૂપિયા ખર્ચી શકીએ, પરંતુ અમારે આ પ્રજા છે, એ આ મિત્રો છે, જે વેપારીઓ
ત્યારે
આપ સૌને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જ્યારે એક મહિનો થયો, ચાર બાર બે હજાર ચોવીસના મે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રજૂઆત કરી હતી કે બનાસકાંઠા જિલ્લા ગુજરાતના બીજા નંબરનો જિલ્લો મોટો છે, આપણે વિભાજનને આવકારીએ છીએ, પણ આપણું મધ્યસ્થ બધા તાલુકાનું સેન્ટર દિયોદર છે, એટલે આપણે દિયોદર બને એમાં આપણી સંમતિ હતી. ના બન્યો તો અમે કાંકરેજ તાલુકાએ કાલે પમદીશ બંધ આપ્યું હતું અને અમે તો એટલાથી કીધું છે કે અમારે હવે પણ એ નથી આપવું તો તમારે એનું બનાસકાંઠા રૂડું છે. આ તો કાં તો દિયોદરમાં જિલ્લો બનાવો એમાં મારી સંમતિ છે, પણ અમારે થરાદ તો નથી જ આપવું એવી અમે પમદીશ પણ આ મીડિયા છે ત્યારે આખું થરાદ, શિહોરી, કંબો સુધી સેન્ટરો બંધ રહ્યા હતા. અને અમારે આમાં કોઈ પક્ષાપક્ષી કોઈ સમાજ નથી, અઢારે સમાજને સાથે લઈ ભાજપ, કોંગ્રેસ કે અન્ય પક્ષ હોય સૌને સાથે લઈ ઓગડ જિલ્લા સમિતિ, સંકલન સમિતિ જ્યારે જે નિર્ણય કરશે એમાં અમારો પૂરો ટેકો રહેશે. અને આ હમણે ભાઈ કીધું એમ કે આવનારા આપણા બાળકો કે આપણા દીકરી પણ આપણને માફ નહીં કરે. આમાં કોઈ આપણે રાજકીય રોટલા નથી શેકવા, માત્ર બધાના હિત માટે, બધા સમાજના. અને લાખણી હોય, જ્યારે ધાનેરા હોય, કાંકરેજ હોય, ભાભર હોય, આ બધા તાલુકાની વાત છે કે બધાના હિતની વાત છે, સર્વે સમાજના હિતની વાત છે. આમાં વ્યક્તિગત કોઈની વાત નથી. હર હંમેશા આપણે આ જિલ્લો બને એવી ઓગડનાથ બાપાને અને સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે જલ્દીમાં જલ્દી સરકાર વિચારસરણી લઈ અમારી માંગણી આપ સૌ ધ્યાને લઈ અને અમને દિયોદર જિલ્લો બનાવી આપો એવી આપને સરકારશ્રીને વિનંતી કરી છે. જય હિન્દ, જય ભારત.
સાહેબ, આપણે જે આ જિલ્લો પ્રથમથી છાપેલો હતો દિયોદર, અને દિયોદર જિલ્લો સેન્ટર નવ તાલુકાને સેન્ટરમાં આવતો હતો, નવ તાલુકાને સેન્ટરમાં આવતો હતો, નવે નવ તાલુકા દિયોદર ભેળા હતા. પણ આ લોકોએ જે રાજકારણીઓએ રમત રમી અને એમણે થરાદ જિલ્લો આપી દીધો છે. એ આ પડદાને છેતરી છે બચાર પડદા ખોબલે ને ખોબલે વોટ ભાજપને આલ્યો હતો, એનો આ વેર વાળ્યું છે રાજકારણીએ. નકર જિલ્લો આગળ મોદી સાહેબ આવ્યા હતા, મોદી સાહેબે જિલ્લો બનાવ્યો હતો અને જિલ્લાનો ઓર્ડર કરીને મોદી પીએમ આવીને મોદીનો જિલ્લાનો ઓર્ડર કરીને જાય પાસે તો ફરી જાય તો મોદી સાહેબ જેવા ફરી જાય ત્યારે બીજો તો શું કામ ન ફરે બચારો, હે? અને અમે ગમે એ ભોગે જિલ્લો દિયોદર બનાવીને જ રહેશે, બનાવી અમે મારે અમે સિત્તેર વર્ષ ભલે માથું ઉડાડી ગયે પણ જિલ્લો દિયોદર બનાવી.
આજે મહાપડાવ એક ખૂબ જ વિશાળ સંખ્યામાં દિયોદર લાખણી, કાંકરેજ, ભીલડી અને ભાભરના લોકો વિશાળ સંખ્યામાં જોડાયા. આજે સંકલન સમિતિ, ઓગડ જિલ્લા સંકલન સમિતિ એવો નિર્ણય કર્યો છે કે આવતીકાલથી દસ દસ લોકોનો એક પ્રતિનિધિ મંડળ જે અનશન ઉપર બેસશે અને એના પછી જ્યાં સુધી રાજ્ય સરકાર આ પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે તો નામદાર હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં પણ જવાની અમારી માનસિક તૈયારી છે. લીગલ વકીલો સાથે પણ ચર્ચા થઈ, એના ઠરાવો, એના સંબંધિત કાગળો બધા એકત્રિત કરી અમારા સૌ ઓગડ જિલ્લાના સંકલન સમિતિના કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે આગળનું અમારો પોતાનો એક સ્ટેપ રહેશે.
સરકાર દ્વારા જે કોઈ નિર્ણય બદલવામાં નહીં આવે તો શું રણનીતિ હશે?
ચોક્કસ મને નથી લાગતું કે રાજ્ય સરકાર પોતાનો નિર્ણય ફેર વિચારણા કરે, પરંતુ ઓગડજી મહારાજ એમને સદબુદ્ધિ આપે અને જો નિર્ણય પાછો ખેંચશે તો અમે અમારા આંદોલન સમેટી લઈશું. અન્યથા જો ઓગડ જિલ્લાની વાત અથવા તો બનાસકાંઠામાં જિલ્લામાં જવાની જે અમારી વાત છે એ રાજ્ય સરકાર નહીં સ્વીકારે તો અમે નામદાર હાઈકોર્ટમાં પણ દરવાજા ખખડાવીશું. અને અમારી સંકલન સમિતિએ બે ત્રણ નિર્ણયો કર્યા છે, એની હમણાં જ એક બેઠક મળશે અને આગામી કાર્યક્રમોની એક રૂપરેખા તૈયાર કરી અને મીડિયા સમક્ષ પણ અમે પ્રસિદ્ધ કરશું.
નોટિસમાં જનમેદની ઉમટી છે, લોકોને શું કહેશો?
ચોક્કસ આ જનસેલાબ જે ઉમટ્યો છે એ જ આપ જોઈ શકો છો કે રાજ્ય સરકાર સામે લોકોમાં ભયંકર આક્રોશ છે, યુવાનોમાં આક્રોશ છે, વડીલોમાં આક્રોશ છે કે જે રીતે ઓગડ જિલ્લો બનાવવો જોઈતો તો એ નથી બનાવ્યો. ત્યારે આ પ્રજાનો આપ સૌ જોઈ શકો છો કે જે પ્રજાએ આજે સ્વયંભૂ બંધ પાળી અને આ જન આંદોલન એટલે મહાપડાવમાં ઉપસ્થિત રહી છે. અને હું મીડિયાનો પણ આભાર માનીશ કે સતત મીડિયાએ પોઝિટિવ વાત લઈ અને જે રીતે દિયોદરની આપના સૌની ચેનલના માધ્યમથી જે વાત કરી છે, એટલે હું ચેનલ આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષમાં રાજગજરને પણ મારા હૃદયથી અભિનંદન કે એમણે જ્યારથી ઓગડ જિલ્લો જાહેર નથી કર્યો ત્યારથી સતત એકદમ લોકો વચ્ચે રહી અને મીડિયા દ્વારા એક સારો પ્રચાર, એક પોઝિટિવ વાત કરી છે, એટલે હું તમારો અને મીડિયાનો પણ વિશેષ આભાર માનું છું.
Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.